ત્યાર થારી હતી ભરેલી, ખાવા ન બેહાણું. લ્યો હવે તમે દેખો ને, તમારી નજરી હે ને, ખાવા નો બટકો ન ભરાણો. કાલે હું ખુદ ત્યાં રાજ નેતા મેરા ઊભો હતો, પણ એને કીધું કે ફોટો પાડીને મોકલો. હવે ફોટો આમાં પાડવાનું કાં આવે?
હવે અત્યારે એમ કે ઓકે અમારે સર્વે કરવું, શું સર્વે કરવાનું? એને ખબર નથી કે 100% નુકસાન થઈ ગયું એમ.
પોરબંદર જિલ્લામાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોની કમર તૂટી ગઈ છે. ત્યારે હાલ બરડા પંથકમાં છીએ. મોરાણા જતા જે રસ્તો છે એ વિસ્તારના આપણી સાથે ખેડૂતો છે, તેમની સાથે વાત કરશું. અત્યારે જે રીતે અષાઢ મહિનામાં ધોધ અનરાધાર વરસે એવો જ કમોસમી વરસાદ કારતક માસમાં પડ્યો છે અને ખેડૂતોનો મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે, એટલે કે મગફળીનો પાક છે એ પાણીમાં તણાઈ ગયો છે. ત્યારે આ વિસ્તારના ખેડૂતોને પૂછશું, દાદા તમે વર્ષોથી ખેતી કરો છો, આ પ્રકારની સ્થિતિ ક્યારે જોઈ છે?
નથી જોઈ. 70 વર્ષ મારી ઉંમર થઈ મારી.
આ વખતે કેટલો વરસાદ પડ્યો, શું નુકસાન છે?
15-20 ઇંચ જેવું થઈ ગયું અહીં તો પોરબંદર.
અત્યારે ખેતરોની શું સ્થિતિ, મગફળીની શું સ્થિતિ?
તમે આ સામે જ જોવો ને, તમે દેખાય છે. આજે સામે જ દેખાય નુકસાન કેટલું છે.
કેશુભાઈ નું ખુદનું જ ખેતર હે, એના જ પતરા
આ મારું પોતાનું જ ખેતર છે.
કેટલા વીઘાની મગફળી હતી ને કેટલું નુકસાન થયું છે?
40 વીઘાની મગફળી છે અને આમાં બધું નુકસાન છે. આમાં શું કાઢી લેવું હવે?
દરિયો જે આપણે ઉપાડીએ તો આવતું ન થાય.
તમે જોઈ, તમને બતાવ્યું ને ઉપાડીને કે આમાં કઈ રહ્યું નથી હાથમાં હવે એવું.
હવે તો સરકારે સહાયની જાહેરાત કરી છે, તમને કેવી લાગે, કેટલી સહાય સરકાર સહાય આપશે?
સરકાર શું આપે? આ સરકાર કોઈને આપે એવી જ નથી. આથી કોંગ્રેસ નબળી હતી તો એ સારી હતી. હું કહું ને મોટે, જેને કેવું હોય કહી દેજો. આથી કોંગ્રેસ હાથ દરજે સારી હતી કે આજથી 20 વર્ષ પહેલા આ માંડવીને ભાવ મળતા હતા.
હા, પબ્લિક ને તેદુ સાથ ખેડૂત સાથ હતી બધી.
તેથી ખાતરના 450 રૂપિયા હતા, મજૂરી 40 રૂપિયા હતી. અટાણા 1000 રૂપિયા મજૂરી છે, 1500 રૂપિયા ખાતરનો ભાવ છે.
ખાતર અટાણ મળતું જ નથી.
મળતું નથી, લાઈનમાં આવવું પડે. ઓલા નેનો પકડાવી દે ડબલા ધરાર.
એ બાય ઓર્ડર લેવું પડે, બાય ઓર્ડર લેવું પડે.
કેટલી જાતનું ખાતર આવે.
ઓકે, પ્રધાનમંત્રી ખેતી વિકાસ યોજના 2017-18માં લાગુ કરી, ફસલ વીમા યોજના, જેની આપણા માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્ર સાહેબે 2022માં બંધ કરી દીધી.
ફસલ વીમા.
એનો વીમો લીધો એમ. કેટલાને અત્યાર સુધી પકવી, કેટલાને મળી એમ? હપ્તા લેતા હતા એમ. પાક્યો કોઈને? કોઈને નથી પાક્યો એમ. હવે અત્યારે એમ કે ઓકે અમારે સર્વે કરવું, શું સર્વે કરવાનું? એને ખબર નથી કે 100% નુકસાન થઈ ગયું એમ.
કાલે વરસાદ આવ્યો.
એની છે ને આખી દુનિયા એને ફેર્યા. નરેન્દ્ર મોદી સાહેબ છે આપણા, આખી દુનિયા ફેર્યા એમ. એને ખબર છે કે બીજી દુનિયામાં શું હાલે અને આપણા દુનિયામાં શું હાલે. હવે આપણા દેશમાં 70% ખેતી પ્રધાન દેશ છે.
અને 30% ઉદ્યોગપતિ. અત્યારે જલસા કોણ કરે? ઉદ્યોગપતિ. અને ખેડૂતોની હાલત કેવી છે આ જોઈ લ્યો તમે, એનો આ વિડીયો મૂકજો એમ.
સરકાર પાસે શું અપેક્ષા? તમે જે રીતે વાત કરો છો આ નુકસાની છે, હવે ખેડૂતોને કેટલું વળતર મળવું જોઈએ ખરેખર?
હોય 100% મળવું જોઈએ. જોકે અમે તો એમ માગવા જ નથી માગતા કે પ્રધાનમંત્રી સાહેબને મારી નમ્ર વિનંતી છે કે તમે અમને વળતર આપતા જ નહીં, 2027માં તમને એનું રિઝલ્ટ મળી જશે એમ.
ખેડૂતોમાં ખૂબ આક્રોશ છે. જે રીતે અત્યારે આજે તમારો કયો વિસ્તાર છે ને કેવું નુકસાન?
મોરાણાને સેમ છે, કુંજવેલ વાળો રસ્તો છે, બરાબર. આ રસ્તાને બે બાજુ તમે જોઈ લ્યો, પાણી બે બાજુ પાણી ભર્યા, ગલા એમને એમ તરે હજ ઉપા એટલે એટલે ગલા હતા ને અત્યારે બેસી ગયા, ઉંડરિયા જેવું થઈ ગયું, બરાબર. આ કોઈ બાજુ બે બાજુ ને નદી સામે કાંઠે નદી છે, આ બાજુમાં જો આ ટોલી કાઢવાની તૈયારી હતી છતાંય પણ હાથમાં નથી આવ્યું. ત્યાર થારી હતી ભરેલી, ખાવા ન બેહાણું. લ્યો હવે તમે દેખો ને, તમારી નજરી હે ને, ખાવા નો બટકો ન ભરાણો.
નેતા કોઈ રાજકીય નેતા એવું?
રાજકીય નેતા આવ્યા, રોડ ઉપરથી વ્યા જાય, ફોટા પડ્યા, બરાબર. કાલે હું ખુદ હતો, કાલે હું ખુદ ત્યાં રાજ નેતાઓ મેરા ઊભો હતો, પણ એને કીધું કે ફોટો પાડીને મોકલો. હવે ફોટો આમાં પાડવાનું કાં આવે? પાણીમાં ઉભે ને દેખે, એ પોતે કીધું ગલાન મેરા બધાય ઓલા હતા.
ઓકે, રાજકીય નેતાને વિશે મારે કેવું છે, અર્જુનભાઈ મોઢવાડિયા પહેલા એ કોંગ્રેસમાં હતા. એક વખત મને યાદ છે, હું ત્યારે બગવદર રહેતો હતો, એ રેકડી લઈને બકાલું વેચતા હતા એમ કે બીજેપી વાળા એને ભાવ દેતા નથી. અત્યારે એ તો બીજેપીમાં વયા ગયા, હવે કંઈ નથી બોલતા, ખેડૂતોને ભાવ નથી મળતો મગફળીનો. જ્યારે એની આ કાર્ય કર્યું હતું ત્યારે મગફળીનો ભાવ શું હતો, ડીઝલનો ભાવ શું હતો, સોનાનો ભાવ શું હતો એમ. અત્યારે સોનાનો ભાવ જોવો એમ,
અત્યાર સુધી ખાંડી તોલું મળતું, એક ખાંડી માંડવી વેચી એટલે એક તોલું ઊનું આવતું. અત્યારે 5 તોલું ખાંડી વેચો તો એવું તોલું ઊનું નથી આવતું.
અત્યારે 1,27,000 સોનાનો ભાવ છે.
તમને ખબર છે, બધાને ખબર છે, સરકારને ખબર છે.
કોઈ રાજીને ખેતી કરવા દીકરી નથી દેતું કોઈ.
કે કોઈ વેચીને ભાગી જવું પણ ધંધો કેવું કરવો અમારે? ખેતી વેચી નાખવી અટાણે વગર.
આ હતા ખેડૂતો કે એમની વ્યથા એવી છે કે સરકારને બધી ખબર છે, માત્ર સર્વેના નાટકો થઈ રહ્યા છે, રાજકીય આગેવાનો ખાલી ફોટા પડાવે છે, પરંતુ જે પ્રકારની જે સ્થિતિ છે એમાં હવે ફોટા પાડવા જેવું કશું નથી. માત્ર ખેડૂતોને કેટલી સહાય આપશો કે કઈ રીતે આપશો તેવા ખેડૂતોના સવાલ છે. સહયોગી દેવશી કરાવદ્ર સાથે જીતેશ ચૌહાણ, Porbandar Khabar.
હા, 2 દી એટલે હવે.